નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજકમલસિંહ રાજપૂત ને આપ જોઈ રહ્યા છો chotaudepur crime news. તો વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવીના સસ્તા અનાજના દુકાનદારો દ્વારા માંગણીઓ ન સ્વીકારતા આંદોલનની ચીમકી. ગુજરાત રાજ્યના સસ્તા અનાજના દુકાનદારો દ્વારા છેલ્લા ઘણા સમયથી તેમની માંગણીઓ અને પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આજ રોજ જેતપુર પાવી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. સાથે જણાવ્યું કે વહેલી તકે એનું નિરાકરણ નહીં આવે તો આંદોલનની ચીમકી આપવામાં આવી.
આજરોજ પાવી જેતપુર તાલુકા તેમજ નવા બનેલા કદવાલ તાલુકાના તમામ એફપીએસ દુકાનદારો પાવી જેતપુર તાલુકા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવેલ છે. જેમાં અમારી ઘણા વર્ષોથી માગણી છે, જે પ્રમાણે અમે આવેદનપત્ર આજરોજ આપ્યું છે. અને એમાં અમારે ફિંગરપ્રિન્ટ જે ડબલ લેવામાં આવે છે, એમાં એક ફિંગરપ્રિન્ટથી આજે વિતરણ થાય, ત્યારબાદ જે જથ્થોના પ્રમાણ ઓછું આવે છે એ પ્રમાણ પણ સરખે સરખું મળી રહે. આવી બધી અમારી અનેક પ્રકારની ઘણી બધી લાગણીઓ માગણીઓ છે, જે પૂરી થાય એવી સરકારશ્રીને વિનંતી છે. આ પ્રદેશ લેવલથી અમારું આ આંદોલન 1 નવેમ્બરથી શરૂ થાય છે, જે અમુદતી હડતાલ રહેશે અમારી.
અમારી માંગણી ના પૂરી થાય ત્યાં સુધી.
આપનું નામ?
ઠાકોર ઇન્દ્રજીતસિંહ ફતેહસિંહ.